તો દર્શક મિત્રો નમસ્કાર તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આવા અવનવા બહેતરીન વિડીયોની ચેનલની અંદર આજે મિત્રો જે હું આવ્યો છું જે બેનના એક ઘરે કે જેમને જે પશુપાલન કરી રહ્યા છે પશુપાલનની અંદર જે દૂધ અને ફેટના જે ઘરે ઘરે પ્રોબ્લમ હોય છે એવા જ પ્રોબ્લેમ એમને હતા એવા પ્રોબ્લેમની અંદર એક ઓછા સમયની અંદર જે એમને ફાયદો થયો છે ગજબનો ફાયદો છે તો પહેલા પહેલું આપણે એમની પાસેથી પૂરી જાણકારી મેળવીશું પ્રોબ્લેમ હતો શું તકલીફ હતી અને કેટલા દિવસની અંદર વિક્રમભાઈ એમનું નામ છે તો સજ્જનબેન તમારે રહેવાનું કે આ કયું લાગે તમારે વિસ્તાર રામપુરા રામપુરા મિત્રો વિસ્તાર લાગે મતલબ તાલુકો પેટા અને જિલ્લો આણંદ ઓકે તો સજ્જનબેન તમે આજે પશુપાલન કરો છો જે તમારી તમે સાંભળી શકો છો પચાસ થી પંચાવન નો હતું બે લીટર જેવું બે લીટર મિત્રો એમનું દૂધ હતું એક હવે તમે આ જે આપણો પાવડર ચાલુ કર્યો બરાબર આ કેટલા દિવસ ખવડાવ્યો પાવડર 10 થી 15 દિવસ 10 થી 15 દિવસ 10 થી દિવસ મિત્રો આ પાવડર એમને સવારસજ એક એક ચમચી એક એક ચમચી ખવડાવેલો છે મિત્રો 10 થી 15 દિવસની અંદર સજજબેન ફાયદો શું લાગે છે શું શું ફાયદો થાય તમને અત્યારે ફેટ કેટલો વધ્યો 80 85 તો કેટ મિત્રો 50 થી 55 જે ફેટ હતો 80 થી 55 એમનો ફેટ થયો છે અને બીજું દૂધમાં કેટલો વધારો થયો એટલા દાળ લેતા નથી એક ટી જે બે લિટર દૂધ હતું મિત્રો એ ત્રણથી સાડા ત્રણ લિટર સવારે દૂધ થઈ ગયું એટલું દૂધ સાંજે તો બે બેન તમે આ પાવડર ખવડાવવાથી દૂધ અને ફેટમાં વધારો થયો તો જે લોકો આ વિડીયો જોવે જેમને પશુપાલન કરતા હોય અને જેમને દૂધ ફેટના પ્રોબ્લેમ હોય આ પાવડર લોકો ખવડાવે તો શું ફાયદો થાય એમ ફાયદો થઈ જાય એમ થશે ને તમને ફાયદો થઈ ગયો તો મિત્રો તમે પણ જો પશુપાલન કરતા હોય તમને આવા અવનવા જો પ્રોબ્લેમ આવતા હોય ચાહે દૂધના હોય ફેટના હોય તમારી જાનવર તૈયાર ના થતી હોય બાવલાના પ્રોબ્લેમ આંચરના પ્રોબ્લેમ બંધાવવાના પ્રોબ્લમ પાછા ઠેલાવાના પ્રોબ્લેમ દૂધમાંથી પોદા આવતા હોય આંચરમાંથી લોહી આવતું હોય બાવલું જામ થઈ ગયું હોય મસ્ટડીઝનો રોગ થયો હોય તો તમે એકવાર આ પાવડર તમે ટ્રાય કરો તમને બેસ્ટ અદ્ભુત પરિણામ મળશે કારણ કે આ પાવડર મિત્રો હંડ્રેડ પર્સન્ટ નેચરલ આવે છે અને ટોટલ ત્રીસ પ્રકારના ન્યુટ્રિશન તમે જોઈ શકો છો ટોટલ ત્રીસ પ્રકારના ન્યુટ્રિશન આની અંદર મૂકેલા છે જે ન્યુટ્રિશન એના બોડીની અંદર જવા જવાથી એના બોડીની અંદર શરૂઆતમાં કચરો બહાર નીકળે છે પાચન શક્તિ મજબૂત બને છે ખોરાક વધારે છે ખોરાકને વધારે વાગો લે છે જેને લઈને દૂધ અને ફેટ વધે છે ઓકે તો તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ મિત્રો મળીએ તમને પાવડર કોને આપેલો થેન્ક યુ તો કિન્તુભાઈ તમારો કોઈ વ્યક્તિને આ પાવડર વિશે કે કોઈ પણ ચર્ચા વિશે તમારું કોન્ટેક્ટ કરવો હોય તો તમારું નામ અને મોબાઈલ નંબર આપો તો તમારો સંપર્ક કરી શકે મારું નામ કિન્તુભાઈ છે હું ગામમાં રહું છું મારો મોબાઈલ નંબર છે તો મિત્રો આ એમનો મોબાઈલ નંબર છે તમારે કોઈ બી પ્રશ્ન પૂછવો હોય તો તમે પૂછી શકો છો અને પાવડરનો ઓર્ડર કરવો હોય તો પણ તમે કરી શકો છો ઓકે થેન્ક યુ સો મચ મળીએ આવનારી એક જબરજસ્ત બહેતરીન વિડીયોની અંદર Thank you so much.